નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ રાત્રે એકસો આઠમાં બનેલી સત્ય ઘટના પર. રાતનો સન્નાટો એવો છવાઈ ગયો હતો કે જાણે આખું જગત શ્વાસ લેવાનું ભૂલી ગયું હોય. આકાશમાં એક પણ તારો ઝળહળતો ન હતો. પવન પણ જાણે ડરથી ઊભો રહી ગયો હોય એમ સ્થિર હતો. અને અંધારી રાતની છાતી ચીરીને એક જ અવાજ સતત દોડતો હતો, દર્દી વાહનની ચીસ, જે માણસના જીવ અને મરણ વચ્ચેનો એકમાત્ર સેતુ બનીને દોડી રહી હતી. એ અવાજમાં આશા પણ હતી, ભય પણ હતો અને અહંકાર પણ હતો. અમે સમયસર પહોંચી જઈશું, એવો માણસનો ગર્વ તેમાં ગૂંજતો હતો. પરંતુ કોઈને ખ્યાલ ન હતો કે એ રાત પોતે જ કંઈક લખી ચૂકી છે અને માણસ ફક્ત એ લખાણમાં ચાલતો પાત્ર છે. દર્દી વાહનની અંદર પડેલું શરીર અચળ હતું. શ્વાસ તો ચાલતો હતો, પણ એ શ્વાસમાં જીવન ઓછું અને સમય સામેની લડાઈ વધુ હતી. સાથે બેઠેલા પરિજનોના હાથ કાંપતા હતા, આંખોમાં પ્રાર્થના હતી, પરંતુ હોઠ પર શબ્દ નહોતો. અને બહાર આગળ બેઠેલા વાહન ચલાવનાર પસીનાથી ભીંજાઈ ગયો હતો, કારણ કે ઘડિયાળની દરેક સેકન્ડ એને જાણે કાનમાં ચીસો પાડી રહી હતી. મોડી પડી હતી તો બધું પૂરું. અને આ બધાની વચ્ચે એક અજાણી ગર્વભરી ખાતરી બધામાં હતી કે રસ્તો ઓળખીતો છે, વાહન મજબૂત છે અને સમયસર પહોંચી જશું. માણસને જ્યાં સુધી કંઈ અટકાવતું નથી ત્યાં સુધી એને ભગવાનની જરૂર નથી લાગતી. રસ્તો ખાલી હતો. બંને બાજુ અંધકાર એવો ગાઢ કે દીવાઓનો પ્રકાશ પણ તેમાં ડૂબી જતો હતો. અને આગળ દૂરથી દેખાતો પુલ જાણે કોઈ જૂનો ઓળખીતો મિત્ર હોય એમ ઊભો હતો. વર્ષોથી એ પુલે હજારો વાહન પસાર કર્યા હતા. કોઈએ ક્યારેય એને શંકાની નજરે જોયો ન હતો, કારણ કે માણસને જે રોજનું લાગે છે એ ક્યારેય ખતરનાક લાગતું નથી. અને એ જ પુલ તરફ દોડતું દર્દી વાહન પોતે જ પોતાની ઝડપ પર ગર્વ કરતું આગળ વધતું હતું. ત્યારે કોઈને ખ્યાલ ન હતો કે થોડા સમય પછી આ પુલ શબ્દ જીવન અને મરણ વચ્ચેની લકીર બની જશે. દર્દી વાહનની અંદર સારવાર શરૂ થઈ ચૂકી હતી. દવાઓ, પ્રાથમિક પ્રયાસો અને વચ્ચે વચ્ચે આવતો એ નબળો શ્વાસ, જે જાણે કહેતો હતો, હું હજી અહીં છું, મને છોડશો નહીં. અને અવાજ સાંભળીને અંદર બેઠેલા માણસો વધુ ગભરાઈ જતા. કોઈ ભગવાનને યાદ કરતો, કોઈ પોતાના અહંકારને, તો કોઈ પોતાના ભાગ્યને ગાળો આપતો. પણ કોઈએ વિચાર્યું પણ નહીં કે ભગવાન ક્યારેક માણસને બચાવવા માટે સીધું મદદ નથી કરતા, પરંતુ એને ખોટી દિશામાં જવા અટકાવી દે છે. અચાનક કોઈ આગોતરી ચેતવણી વગર, કોઈ સંકેત વગર વાહન થોડું ખંખેરાયું. એ અવાજ આવ્યો જે કોઈ પણ વાહન ચલાવનાર માટે ડરનો હોય છે. એન્જિનનો અવાજ ધીમો પડતો ગયો, ઝડપ ઘટી અને એક ક્ષણમાં એ ગર્વભર્યો દોડતો અવાજ શાંત થવા લાગ્યો. વાહન ચલાવનારના હાથ સ્ટેરિંગ પર કઠોર થઈ ગયા, આંખો પહોળી થઈ ગઈ અને હોઠમાંથી અચાનક શબ્દ નીકળી પડ્યા, "ઈંધણ, ઈંધણ, ડીઝલ ખૂટી ગયું." એક વાક્ય સાથે જ અંદરની હવા બદલાઈ ગઈ. જે લોકો અત્યાર સુધી સમય સામે લડી રહ્યા હતા, એ હવે પોતાના ડર સામે ઊભા હતા. કોઈ બોલતું ન હતું, પણ દરેકના મનમાં એક જ વિચાર ગૂંજતો હતો, અહીં, આ સમયે, આ અંધારી રાતે? અને વાહન ધીમે ધીમે રસ્તાની બાજુમાં થંભી ગયું. સાયરન જે અત્યાર સુધી રાતને ચીરી રહ્યો હતો, એ અચાનક શાંત થઈ ગયો અને એ શાંતિ એવી ભયાનક હતી કે જાણે કોઈના કાન પર હાથ મૂકી દીધા હોય. Petrol pump? હા, યાદ આવ્યું. લગભગ દસક કિલોમીટર દૂર, અંધારામાં ખાલી રસ્તે અને આ વચ્ચે પડેલો દર્દી, જેના માટે દરેક મિનિટ કિંમતી હતી. એ માટે દસક કિલોમીટર કોઈ અંતર નહોતું, એ તો મરણ તરફનું લાંબુ પગથિયું હતું. અને ત્યારે માણસનો અહંકાર સંપૂર્ણ રીતે બહાર આવ્યો. અમે કંઈ કરી લઈશું, કોઈને ફોન કરો, કોઈ મદદ આવશે. પણ રાતે ફોન કરતા શબ્દો પણ ઊંઘતા હોય છે. અને ત્યારે જ જાણે ભગવાને પોતાનો બીજો પત્તો ખોલ્યો હોય એમ. આગળથી એક જોરદાર બૂમ સંભળાઈ. એવી બૂમ જેમાં ભય, આશ્ચર્ય અને ચેતવણી બધું જ હતું. કોઈ અજાણ્યો અવાજ અંધકારમાંથી ચીસ પાડતો હતો, આગળ ન જશો, આગળનો પુલ તૂટી ગયો છે, નદીમાં પડી જશે. એક બૂમ સાથે જ બધું થંભી ગયું. વિચાર, ગર્વ, ગુસ્સો, પ્રાર્થના બધું. કારણ કે હવે સ્થિતિ એવી હતી કે જો ઈંધણ ખૂટી ન હોત તો આ દર્દી વાહન પૂરી ઝડપે એ પુલ પર ચડી ગયું હોત અને આ રાત ફક્ત એક દર્દી નહીં, પરંતુ આખા વાહનની કબર બની ગઈ હોત. એ વિચાર સાથે જ અંદર બેઠેલા લોકોના શરીરમાંથી પસીનો ઠંડો બની ગયો અને એક અદૃશ્ય ડર સાથે એક અજાણ્યો સવાલ ઊભો થયો, શું આ બધું સંયોગ છે કે કોઈએ અમને રોકી લીધા? પરંતુ માણસ તરત ભગવાનને માનતો નથી. પહેલાં એને પુરાવો જોઈએ, એને તર્ક જોઈએ, એને સમજવું હોય છે. અને એ જ અહંકાર સાથે હવે નવા નિર્ણય લેવાયા. અહીં જ સારવાર ચાલુ રાખો, દર્દીને સમય ખરીદવો પડશે. અને વાહનની અંદર ફરી એકવાર જીવન બચાવવાનો પ્રયત્ન શરૂ થયો. હાથ કાંપતા હતા, અવાજ કઠોર હતા અને બહાર રાત એ બધું નિઃશબ્દ જોઈ રહી હતી, જાણે કહેતી હોય, હું તો ફક્ત શરૂઆત કરી છે. એ સમયે કોઈને ખ્યાલ ન હતો કે અંધારામાં ક્યાંકથી એક ટ્રક આવતો હતો. રાત હવે ફક્ત અંધારી નહોતી રહી, રાત હવે જાણે જીવતી થઈ ગઈ હતી. દર્દી વાહનની આસપાસ ઊભેલી એ શાંતિમાં કંઈક દબાયેલું હતું. એવું લાગતું હતું કે અંધકાર પણ સાંભળે છે અને વાહનની અંદર ચાલતી પ્રાથમિક સારવારની દરેક હલચલને નોંધે છે. દર્દીના છાતી પર દબાણ આપતા હાથોમાં હિંમત ઓછી અને ગભરાટ વધુ હતી. શ્વાસ ગણતા માણસોની આંખોમાં સમયની ભીખ હતી અને દરેક મિનિટને ખેંચીને લાંબી કરવાનો પ્રયત્ન થતો હતો, કારણ કે હવે બધા સમજી ગયા હતા કે આ ફક્ત બીમારી સામેની લડાઈ નથી, આ તો માણસના આયોજન અને કુદરતના નિર્ણય વચ્ચેનું યુદ્ધ છે. વાહન ચલાવનાર બહાર ઊભો રહીને રસ્તા તરફ જોયા કરતો હતો, ક્યારેક અંધકારને, ક્યારેક આકાશને અને ક્યારેક પોતાના હાથને. જે હાથ અત્યાર સુધી ગર્વથી સ્ટેરિંગ પકડીને દોડ્યા હતા, એ હાથ હવે ખાલી હતા અને એ ખાલીપણામાં એક ગુસ્સો હતો. ઈંધણ ચકાસ્યું હતું. આવું કેવી રીતે બની શકે? માણસ જ્યારે અટવાય છે ત્યારે પહેલાં પોતાની ભૂલ સ્વીકારતો નથી. પહેલાં પરિસ્થિતિને દોષ આપે છે, પછી સમયને અને છેલ્લે ભગવાનને. વાહનની અંદર એક બેઠેલો એક માણસ અચાનક બોલી પડી ઉઠ્યો કે અવાજમાં કઠોરતા અને અહંકાર બંને હતા, "પુલ તૂટ્યો હોય તો શું થયું? આપણે તો ત્યાં પહોંચ્યા જ નથી ને?" જાણે એ કહી રહ્યો હોય કે જ્યાં સુધી ઘટના બની નથી, ત્યાં સુધી એ અસ્તિત્વમાં જ નથી. માણસને જોખમ ત્યારે જ સાચું લાગે છે જ્યારે એ પોતાની આંખ સામે ઊભું થાય. એ પહેલાં એ ફક્ત અફવાઓ હોય છે અને એ અફવાઓ પર માણસ પોતાનો જીવ દાવ પર મૂકે છે, કારણ કે પોતે અપરાજિત છે એવું એને લાગે છે. પણ એ જ ક્ષણે બહારથી ફરી એ અજાણ્યો અવાજ આવ્યો. આ વખતનો અવાજ શીશ નહીં, પરંતુ થથરતો સત્ય હતો. "હું ત્યાંથી જ આવ્યો છું. પુલ વચ્ચેથી તૂટી ગયો છે. પાણી ઉછળી રહ્યું છે. એક ગાડી તો હમણાં જ બચી ગઈ." અને એ શબ્દો સાંભળીને અંદરની હવામાં અચાનક ભાર આવી ગયો. કોઈ બોલતું બંધ થઈ ગયું હતું. કોઈના હોઠ હલ્યા નહીં, કારણ કે હવે કલ્પના નહીં, હકીકત સામે ઊભી હતી. અને એ હકીકત એટલી ભયાનક હતી કે જો થોડું પણ વહેલું આવ્યું હોત તો આ દર્દી, વાહન અને એમાં પડેલા બેઠેલા બધા માણસો હવે નદીના અંધારામાં ક્યાંક ગુમ થઈ ગયા હોત. એ ક્ષણે એક અજાણ્યો વિચાર બધાના મનમાં એક સાથે ઉગી નીકળ્યો. શું ઈંધણ ખૂટી જવું બચાવ હતું? પણ કોઈએ એ વિચારને મોઢે લાવ્યો નહીં, કારણ કે માણસ ભગવાનને માનવા તૈયાર નથી જ્યાં સુધી ભગવાન એને ઘૂંટણે ન બેસાડે. અને અહીં તો હજુ માણસને લાગતું હતું કે બધું તેના કાબૂમાં છે. અમે અહીં જ સમય કાઢી લઈશું. કોઈ વાહન આવશે, કોઈ મદદ મળશે. આ બધા વાક્યો હિંમત કરતાં વધુ અહંકારથી ભરેલા હતા. દર્દીની હાલત ધીમે ધીમે બગડતી જતી હતી. શ્વાસ વચ્ચે વચ્ચે અટકતો, આંખો અડધી ખુલ્લી અને એ આંખોમાં એક અજીબ શાંતિ હતી, જાણે માણસ પહેલેથી જ કંઈક જોઈ રહ્યો હોય જે બહાર બેઠેલા કોઈને દેખાતું નહોતું. અને એ દ્રશ્ય જોતા જોતા એક પરિજનોના મનમાં અચાનક ભયાનક વિચાર આવ્યો.
જો આજે આ માણસ ગયો તો શું આપણે કહીશું કે પ્રયત્ન કર્યો હતો? અને એ પ્રશ્ન સાથે જ એની અંદરનો અહંકાર તૂટવા લાગ્યો. બહાર રસ્તા પર કોઈ વાહન દેખાતું નહોતું, પરંતુ દૂર ક્યાંકથી ધીમો અવાજ આવતો હતો. પહેલાં તો બધાને લાગ્યું કે એ ફક્ત પવન હશે, પણ પછી જમીન થોડી થરથરાઈ અને એ અવાજ ધીમે ધીમે નજીક આવવા લાગ્યો. એ અવાજમાં ભાર હતો, એ અવાજમાં શક્તિ હતી અને એ અવાજ સાથે જ એક મોટું વાહન અંધારામાંથી બહાર આવ્યું. એક ટ્રક, ધૂળ અને કાદવથી લથબથ, પરંતુ આગળ વધતું, જાણે પોતે જ રસ્તો બનાવતું હોય. ટ્રક થોભ્યું, દીવો પડ્યો અને એ આકાશમાં ઊભેલો ટ્રકવાળો કોઈ દેવદૂત જેવો નહોતો, સામાન્ય માણસ હતો. થાકેલો, આંખોમાં રાતની જાગ, પરંતુ અવાજમાં સીધી સાદગી. "શું થયું?" એ બે શબ્દો એવા હતા કે જાણે આખી રાત એમની રાહ જોઈ રહી હોય. અને વાહન ચલાવનારે એક સાથે બધું કહી દીધું: ઈંધણ, દર્દી, પુલ, સમય, બધું. અને ટ્રકવાળો એક ક્ષણ માટે શાંત રહ્યો, જાણે અંદર કંઈક માપી રહ્યો હોય. પછી એ બોલ્યો, કોઈ ભાવુકતા વગર, કોઈ અહંકાર વગર, "ઈંધણ છે, આપી દઉં, પણ સીધા રસ્તે ન જશો. બીજો રસ્તો છે, લાંબો છે, પણ સલામત છે." અને એ શબ્દોમાં એવું કંઈક હતું કે અંદર બેઠેલા બધા માણસોના અહંકાર પર કોઈએ ઠંડુ પાણી છાંટ્યું હોય. કારણ કે એ ટ્રકવાળો કોઈ ચમત્કાર કરી રહ્યો નહોતો, એ ફક્ત ફક્ત સમયસર પહોંચ્યો હતો. અને ક્યારેક ભગવાન પોતે નથી આવતા, એ માણસ મોકલે છે. ટ્રકવાળાએ ઈંધણ આપ્યું. એ ક્ષણ કોઈ ચમત્કાર જેવી નહોતી, પણ એ ક્ષણમાં જે શાંતિ ઉતરી આવી હતી ને, એ કોઈને સમજતી નહોતી. કારણ કે અત્યાર સુધી જે લોકો દોડતા હતા, જે લોકો સમયને હરાવવાની વાત કરતા હતા, એ હવે ધીમા થઈ ગયા હતા. જાણે કોઈએ એમના પગ પાસે અદૃશ્ય સાંકળ બાંધી હોય. અને એ સાંકળનું નામ હતું સમજ. કારણ કે હવે એમને ખબર પડી હતી કે સીધો રસ્તો હંમેશા સાચો નથી હોતો, ઝડપ હંમેશા બચાવ નથી કરતી. દર્દી વાહન ફરી શરૂ થયું, પરંતુ હવે એની ઝડપમાં ગર્વ નહોતો. સાયરન ફરી વાગ્યો, પરંતુ એ અવાજમાં હવે શીશ નહીં, વિનંતી હતી. જાણે રાતને કહેતો હોય, અમને રસ્તો આપી દેજે. અને વાહન એ બીજા રસ્તે વળ્યું, જે સાંકડો હતો, અજાણ્યો હતો અને જ્યાં આસપાસ ઝાડોની છાયાઓ ભયંકર આકાર ધારણ કરતી હતી. રસ્તા પર ખાડાઓ હતા અને દરેક વળાંક પર એવું લાગતું હતું કે હવે આગળ શું આવશે એ કોઈને ખબર નથી. વાહનની અંદર દર્દીની હાલત સતત બદલાતી જતી હતી. ક્યારેક શ્વાસ સ્પષ્ટ, ક્યારેક અચાનક અટકી જતો અને ક્યારેક વખત એ અટકતો ત્યારે અંદર બેઠેલા લોકોના દિલ પણ એક ક્ષણ માટે અટકી જતા. કોઈ હાથથી પ્રાર્થના કરતો, કોઈ આંખ બંધ કરી લેતો અને કોઈ અંદર અંદર પોતાને જ ગાળો આપતો. જો સમયસર નીકળ્યા હોત, જો ઈંધણ ફરી ચકાસ્યું હોત. આ બધા જો હવે કોઈ કામના નહોતા, કારણ કે સમય હવે.
પાછળ નથી જતો. સમય ફક્ત જોઈ રહ્યો હતો. વાહન ચલાવનારના મનમાં અજીબ યુદ્ધ ચાલી રહ્યું હતું. એક બાજુ એનો વર્ષનો અનુભવ અને આત્મવિશ્વાસ અને બીજી બાજુ આજની રાત, જેને વારંવાર કહી રહી હતી, તમે બધું નથી જાણતા. અને એ વિચારો વચ્ચે એ અચાનક બોલી ઉઠ્યો, જાણે પોતાને જ કહેતો હોય, આજે જો જીવ બચી જાય તો હું ક્યારેય ફરી એ ગર્વ નહીં કરું. અને એ વાક્ય સાથે જ એની અંદરનો અહંકાર જાણે ધીમે ધીમે આગળ વધવા લાગ્યો. બહાર રસ્તાની બાજુ નદીનો અવાજ આવતો હતો. પુલ તૂટ્યો હોવાની ખબર પછી એ અવાજ વધુ ભયાનક લાગતો હતો. પાણી ઉછળતું હતું, જાણે પોતે જ ગવાહી આપી રહ્યું હોય કે થોડા સમય પહેલાં અહીં મૃત્યુ પસાર થયું છે. અને એ અવાજ સાંભળીને અંદર બેઠેલા એક માણસે ધીમે અવાજે કહ્યું કે જો ઈંધણ ન ખૂટ્યું હોત તો આપણે અહીં હોત જ નહીં. અને એ કોઈ ચર્ચા વગર બધાના દિલમાં ઘૂસી ગઈ, કારણ કે એ એમાં સત્ય હતું અને એ સત્ય હંમેશા ભારે હોય છે. ટ્રકવાળો થોડે દૂર સુધી સાથે ચાલ્યો, પછી એક વળાંક પર ઊભો રહ્યો. દીવો ઝબકાવ્યો અને હાથ ઊંચા કરીને સંકેત આપ્યો, આગળ સીધા જજો. અને એ માણસ અંધારામાં ગાયબ થઈ ગયો, જાણે પોતાનું કામ પૂરું કરીને પાછો ચાલ્યો ગયો હોય. કોઈ નામ નહીં, કોઈ ઓળખ નહીં. અને એ દ્રશ્ય જોઈને કોઈના મનમાં અચાનક વિચાર આવ્યો, શું એ માણસ હતો કે ફક્ત ભગવાનનો સંદેશ? પણ કોઈએ એ સવાલ પૂછ્યો નહીં, કારણ કે હવે સવાલ પૂછવાનો સમય નહોતો, હવે ફક્ત પહોંચવાનો સમય હતો. રસ્તો વધુ ખરાબ થતો ગયો. વાહન ઝોલા ખાતું, અંદર બેઠેલા લોકો એકબીજાને પકડી રાખતા. સારવાર ચાલુ હતી. હાથ થાકી ગયા હતા, પસીનો આંખોમાં ઉતરતો હતો, છતાં કોઈ અટકતો નહોતો. કારણ કે હવે આ ફક્ત દર્દીને બચાવવાનો પ્રયત્ન નહોતો, આ પોતાને માફ કરવાનો પ્રયત્ન હતો. માણસ જ્યારે પોતાની ભૂલ સમજે છે ત્યારે એ બધું જોરથી લડે છે. દૂર ક્યાંકથી શહેરના ધૂંધલા પ્રકાશ દેખાવા લાગ્યા, બહુ દૂર, પરંતુ દેખાતા. અને એ પ્રકાશ જોઈને કોઈના મોઢેથી અનાયાસે શબ્દ નીકળી પડ્યા કે હોસ્પિટલ. અને એ શબ્દ સાથે જ અંદરની હવામાં એક નવો શ્વાસ આવ્યો. પણ એ શ્વાસમાં હજી રાહત નહોતી, કારણ કે પહોંચવું બાકી હતું અને રસ્તો હજી પૂરો થયો નહોતો. શહેરના પ્રકાશ હવે નજીક હતા, પરંતુ એ પ્રકાશ કોઈ તહેવાર જેવા લાગતા નહોતા. એ તો એવા દીવાઓ હતા જે માણસને કહેતા હતા કે અહીં પહોંચ્યા પછી પણ બધું પૂરું નથી થતું. કારણ કે જે લોકોએ રસ્તા પર જીવન અને મરણ વચ્ચેનો સમય ખેંચ્યો હતો, એ હવે જાણતા હતા કે દવાખાનાની દિવાલો ઘણી વખત આશ્રય નથી આપતી, એ તો ફક્ત અંતિમ નિર્ણયનું મેદાન હોય છે.
જ્યાં માણસનો અહંકાર આખરી વખત તૂટે છે ને. દર્દી વાહન દવાખાનાના દરવાજા સામે અટક્યું. બ્રેકનો અવાજ હજુ પૂરતો પણ શાંત થયો ન હતો ત્યાં દરવાજા ખુલ્યા. સ્ટ્રેચર બહાર આવ્યું. સફેદ વસ્ત્રોમાં દોડતા પગ, અવાજો, સંકેતો બધું એક સાથે થવા લાગ્યું. પરંતુ એ દોડમાં કોઈ ઉત્સાહ નહોતો. એ તો ફરજની દોડ હતી, કારણ કે અંદર બેઠેલા દરેક માણસ જાણતો હતો, હવે બધું એમના હાથમાં નથી. હવે એ હાથ બદલાયા છે. પરિજનો પાછળ પાછળ ચાલતા હતા. કોઈની આંખોમાં આશા હતી, કોઈની આંખોમાં ડર અને કોઈની આંખોમાં હવે ખાલીપો, કારણ કે રસ્તામાં જે થયું હતું એ એમને અંદરથી ખોખલા કરી ગયું હતું. દવાખાનાની ઠંડી હવામાં પણ એમને રસ્તાની રાતનો પસીનો લાગતો હતો અને એ અવાજ, નદીનો પુલ તૂટવાનો, એ હજુ કાનમાં ગૂંજતો હતો. દર્દીને અંદર લઈ જવાયો. દરવાજો બંધ થયો અને બહાર ઊભેલા લોકો માટે સમય ફરી અટકી ગયો. હવે કોઈ સાયરન નહોતું, કોઈ એન્જિન નહોતું, ફક્ત ઘડિયાળની સોય જે ધીમે ધીમે ચાલતી હતી અને દરેક ટિકટ સાથે કોઈના દિલ પર ઘા મારતી હતી. અને એ ક્ષણે કોઈ બોલી ઉઠ્યું કે જો રસ્તામાં અટક્યા ન હોત ને, તો કદાચ વહેલા આવી ગયા હોત. અને એમાં હજી પણ માણસનો જૂનો અહંકાર જીવતો હતો. પણ એ અહંકાર વધુ સમય ટકી શક્યો નહીં, કારણ કે તરત જ એક બીજો અવાજ આવ્યો, ધીમો પરંતુ ઘેરો, જો રસ્તામાં અટક્યા ન હોત તો આપણે જીવતા જ ન હોત. અને એ કોઈ વાદ વિવાદ વગર ધ્યાન બધાના મનમાં ઉતરી ગઈ, કારણ કે હવે સત્ય સામે કોઈ દલીલ નહોતી. હવે દરેકને દેખાઈ ગયું હતું કે જે માણસ ક્ષણે એમને નુકસાન લાગ્યું હતું એ ક્ષણે એમને બચાવ મળ્યો હતો. વાહન ચલાવનાર એક ખૂણે બેઠો હતો, માથું હાથમાં દબાવીને. એ માણસ જે થોડા કલાકો પહેલાં પોતાની કુશળતા પર ગર્વ કરતો હતો, એ હવે પોતાના મન સામે હાર સ્વીકારી ચૂક્યો હતો. એની આંખ બંધ હતી, પરંતુ અંદર આખી રાત ફરી ફરીને ચાલી રહી હતી. ઈંધણનો અવાજ, પુલની બૂમ, ટ્રકવાળાનો દીવો અને એ વિચારો વચ્ચે એક જ વાત વારંવાર ઊભી થતી હતી: મને લાગે છે હું બધું સંભાળી લઈશ. એ જ મારી સૌથી મોટી ભૂલ હતી. બહાર અચાનક હલચલ થઈ. દરવાજો ખુલ્યો. સફેદ વસ્ત્રોમાંથી એક માણસ બહાર આવ્યો. ચહેરા પર થાક અને ગંભીરતા બંને. બધા ઊભા થઈ ગયા. કોઈ બોલ્યું નહીં, કારણ કે ક્યારેક મૌન જ સૌથી મોટી પ્રાર્થના હોય છે. અને માણસે ધીમે અવાજે કહ્યું, અમે પ્રયત્ન કર્યો છે. હવે આગળ થોડો સમય જોઈએ. સ્થિતિ ગંભીર છે. અને એ શબ્દો કોઈ છરી જેવા નહોતા, એ તો પહેલેથી ઘાયલ દિલ પર ઘાયલ દિલ પર મુકાયેલું ભાર હતું. એ ક્ષણે કોઈની આંખોમાંથી આંસુ નીકળી પડ્યા, કોઈએ દિવાલનો સહારો લીધો અને કોઈએ આંખ બંધ કરીને પહેલી વખત સાચા દિલથી ભગવાનને યાદ કર્યા.
રાત પૂરી થઈ રહી હતી. દવાખાનાની બારીઓમાંથી સવારની ફીકી ઉજાસ અંદર સરકી રહી હતી, પરંતુ બહાર બેઠેલા લોકો માટે સમય હજી અટકેલો જ હતો, કારણ કે જે રાતે માણસને પોતાની હદ બતાવી હતી એ રાતનો હિસાબ હજી બાકી હતો. દરવાજા સામે બેઠેલા દરેક ચહેરા પર એક જ પ્રશ્ન હતો, પણ કોઈ એ પ્રશ્ન પૂછતું નહોતું, કારણ કે કેટલાક જવાબો શબ્દોથી નહીં, પરંતુ અવાજની ટોનથી આવી જતા હોય છે. અને એ અવાજની રાહમાં બધા શ્વાસ ગણતા બેઠા હતા. થોડીવાર પછી એ જ સફેદ વસ્ત્રોનો માણસ ફરી બહાર આવ્યો. આ વખતે એની ચાલ થોડી ધીમી હતી, ચહેરા પર હજી ગંભીરતા હતી, પરંતુ એ ગંભીરતામાં એક નાનો ફેર હતો જે આંખે દેખાતો નહોતો, પરંતુ દિલે અનુભવ એવો હતો. અને એ માણસે બોલવાનું શરૂ કરતા પહેલાં એક ક્ષણ રોકાણ કર્યું, જાણે શબ્દો પણ જવાબદારી સમજીને બહાર આવવા લાગતા હતા. પછી એ બોલ્યો, હમણાં માટે સ્થિતિ સંભાળી લીધી છે. દર્દી હજી જોખમમાંથી સંપૂર્ણ બહાર નથી, પણ જીવતો છે. અને એ શબ્દ, જીવતો છે, બહાર પડતા જ બહાર બેઠેલા લોકોના શરીરમાંથી જાણે કોઈ ભારે પથ્થર ઉતરી ગયો હોય. વાહન ચલાવનાર ઊભો થયો. આંખોમાં થાક હતો, પરંતુ એ થાકમાં હવે શાંતિ હતી. એણે બહાર નીકળીને આકાશ તરફ જોયું, જ્યાં સૂર્ય ધીમે ધીમે ઉગતો હતો, અને એ પ્રકાશમાં એને પુલ, નદી, ટ્રકવાળો બધું એકસાથે યાદ આવ્યું. અને પહેલી વખત એને કોઈ સવાલ પૂછવાની જરૂર લાગી નહીં, કારણ કે જવાબ પોતે જ સામે હતો. જો ઈંધણ ખૂટ્યું ન હોત તો કોઈ ચેતવણી સાંભળતી નહીં. જો ચેતવણી ન સંભળાતી તો પુલ તરફ દોડ ચાલુ રહેત, અને જો પુલ તરફ દોડ ચાલુ રહેત તો આ સવાર કોઈએ જોઈ જ ન હોત. કોઈએ ભગવાનને જોયા જ નહીં, કોઈ અવતાર ઉતર્યો નહીં, કોઈ ચમત્કાર થયો નહીં. પરંતુ જે બન્યું એ માણસના તમામ તર્કથી પર હતું, કારણ કે ભગવાન ક્યારેક રસ્તો આપતા નથી, એ રસ્તો બદલી દે છે. ક્યારેક મદદ સીધી નથી કરતા, એ મદદ માણસ મારફતે પહોંચાડે છે. અને ક્યારેક બચાવ દેખાવામાં નુકસાન જેવો લાગે છે, જેથી માણસ અટકે, વિચારે અને જીવતો રહે. મિત્રો, આ વાર્તા સત્ય આધારિત કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, સ્થળ, દરેક વસ્તુ કાલ્પનિક છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેશો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌનો આભાર. Thank you.